નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખાવડાના જે ટ્રાન્સપોર્ટનો વ્યવસાય છે અને ખાસ કરીને એની અંદર જે મીઠાની ઓવરલોડ ગાડીઓ ચાલે છે અને એના લીધે જે અકસ્માતો થાય છે, આના વિશે ઘણા બધા સમાચાર અગાઉ પણ રિલીઝ કર્યા છે. આજની સાથે સાથે આરટીઓ દ્વારા જે નાના વાહનોને હેરાનગતિ કરવામાં આવે છે અને જાણી જોઈને હેરાનગતિ કરવામાં આવે છે અને જે ઓવરલોડ વાહનો છે કે જે લોકો ખનીજની ચોરી કરે છે, ત્યાંથી નમકની પણ ચોરી કરે છે, ઓવરલોડના હિસાબે એ લોકો વધારે માલ ભરી અને જે ચોરી કરે છે, આ બધી વસ્તુની અગાઉ ઘણી વખત રજૂઆત કરવા છતાં હાલમાં અમારા ત્યાંના સ્થાનિક પ્રતિનિધિને પણ એવું જાણવા મળ્યું કે આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા કોઈક ચૌધરી સાહેબ કરીને નામ છે, બાજુની સ્ક્રીન ઉપર આપને એનો ફોટો પણ હું શેર કરું છું. આ ચૌધરી સાહેબને એવું પેટમાં દુખે છે કે આરટીઓ ખાવડા સાઈડની જેટલી પણ નાની ગાડીઓ ચાલતી હોય એના એના પાસે એમને કાંઈક હપ્તા બાંધવા હોય અથવા તો એને કાંઈ લાલચ બીજી હોય અથવા તો કોઈ જાણી જોઈને એમને કાંઈક હેરાન કરવા માટે, માનસિક રીતે હેરાન કરવા માટે કાંઈ પ્રયોજન હોય એમનું જે હોય તે, પરંતુ આ ચૌધરી સાહેબ દ્વારા ખુલ્લેઆમ માણ એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ આ ખાવડાની ગાડી હશે તો એ બધી ડિટેન થશે, બાકી બની વિસ્તાર વિસ્તારની હોય કે નિરોણા પટ્ટાની વિસ્તાર હોય, ધોરી સુમરાસરની ગાડીઓ હોય તો એને જવા દેવાની. હાલમાં જ એવો કિસ્સો એક બન્યો છે કે એક ઇકોવાળા ભાઈની હાજરીમાં એમણે બે ત્રણ ગાડી જે આ વિસ્તારની હતી એ વિસ્તારની ગાડીઓ બધી એમણે જવા દીધી. ધોરી, નિરોણા, એ સાઈડ સુમરાસર આ આ બધી ગાડી એમણે જવા દીધી અને ખાવડાની હતી એ ગાડીને જ ફક્ત ડિટેન કરી છે અને ખોટી રીતે ડિટેન કરવી છે. કેમ કે નવી ગાડીઓમાં વીમો, પાસિંગ, પીયુસી, એના લાયસન્સ હોય, કાગળિયા બધા કમ્પ્લીટ હોય, ગાડીની અંદર પેસેન્જર એ લોકો બેસાડ્યા હોય તો પછી આ લોકોને ધંધો કરવા દેવામાં વાંધો શું છે? અને એની અંદર કંઈ ખોટું થતું હોય કે જેમ કે અમુક ઇકોવાળા છે એ પાછળથી એના ઢાંકણા ખુલ્લા રાખીને, દરવાજા ખુલ્લા રાખીને ચલાવતા હોય છે કે વધારે પેસેન્જર ભરતા હોય કે એવું કાંઈ હોય તો તમે એને ડિટેન કરો. જે ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય એને તમે ડિટેન કરો એ જરૂરી છે, પરંતુ જે વાસ્તવિક રીતે ધંધો કરે છે અને અત્યારે એશિયાનો સૌથી મોટામાં મોટો સોલાર પ્લાન્ટ જ્યારે ત્યાં બન્યો છે અને એનું હબ છે જ્યારે ખાવડા, ત્યારે હજારોની સંખ્યામાં બહારથી બારાટુ મજૂરો આવતા હોય, લેબર કામ કરવા માટે આવતા હોય, બીજા ટેકનિશિયન આવતા હોય, આ બધા કારીગરોને ભુજથી ખાવડા પહોંચવા માટે જો પ્રમુખ સાધન અત્યારે હોય તો એ આ ઇકોવાળા છે. કેમ કે બસની સુવિધાઓ વધારે પ્રમાણમાં છે નહીં અને આના કારણે ટ્રાન્સપોર્ટેશનમાં અત્યારે સૌથી સરળમાં સરળ પ્રાઇવેટ વાહન આ લોકો ઇકોવાળાનું બની રહ્યું છે. તો આ બાબતમાં ચૌધરી સાહેબને કઈ રીતે પેટમાં દુખે છે કે એમને ઇકોવાળા પાસે હપ્તા બાંધવા છે એ મને સમજાતું નથી, પરંતુ આ ગંભીર વિષય કહેવાય. મેં અગાઉ પણ આ બાબતે બે ત્રણ વખત રજૂઆત કરી હતી અને આ આ બાબતમાં તો આ વખતે મેં ડાયરેક્ટ આરટીઓના સાહેબને, એટલે કે વાઘેલા સાહેબને ડાયરેક્ટ મેં જાણ કરી અને આ ચૌધરી સાહેબે જે આ વર્તન કર્યું છે એના વિશે ડાયરેક્ટ મેં જાણ કરી છે. હવે જોઈએ કે વાઘેલા સાહેબ શું પગલાં લે છે, પરંતુ આ આરટીઓ તંત્રની ઘોર બેદરકારી કહેવાય. ખરેખર એમણે હપ્તા બંધ કરી, જે ઓવરલોડ વાહનો પાસેથી અને મોટા ટ્રેલર પાસેથી હપ્તા લે છે એ હપ્તા બંધ કરી અને નાના માણસોને અને ગરીબ માણસોને કરણ કરનાર બંધ કરવી જોઈએ, આવો અમારો અભિપ્રાય છે. અને સાથે સાથે સ્થાનિક અગ્રણી જે ઇકોવાળા છે એ પણ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ એમના શબ્દોમાં.
મારું નામ છે આસમ ઉમર સમા, ગામ કોટડા.
આસમભાઈ, શું સમસ્યા છે તમારી?
સમસ્યા એવી છે, અમારી ખાવડા પટ્ટામાં એકો હાલે છે વીસ પચીસ જેવી. તો આરટીઓ સાહેબ આખે દિવસમાં દસ બાર ગાડીને રોજ માટે મેમા આપે છે પંદર હજાર, દસ હજાર, વીસ હજાર, પચીસ હજાર. હમણાં દસ દિવસ પહેલાં ત્રણ ગાડી ખાવડા પોલીસ સ્ટેશનમાં આરટીઓ સાહેબને ડિટેન કરી. તો જેટલી પટ્ટામાં એકો હાલે છે કોઈ ગાડીને છેડતી નથી કરતો. ખાવડા પટ્ટામાં જેટલી એકો હાલે પહેલાં પૂછા કરે કઈ પટ્ટાની છે, એટલે આ માણસો પૂછે ખાવડાના કે ખાવડા પટ્ટાની છે, એટલે સીધી પંદર હજાર વીસ હજારનું મેમું. છતાંય કાગરિયા રેડી ન હોય તો આપણે સમજી શકીએ મેમું આપે, તો એમાં લાયસન્સ, પીયુસી, વીમું બધો એ રેડી રેડી છે તો એ આરટીઓ સાહેબનું પેટ દુખે છે ને અમે ખોટી રીતે માણસોને હેરાન કરે છે. ને એમાં એવી ઘણી વાતો એવું છે, ઘણા માણસો બીમાર રોડ ઉપર પડ્યા હોય, તાવવાળા હોય તો દવાખાને પહોંચવું હોય તો આ આરટીઓને બીકમાં હોટલ ઉપર બધા ગાડી રાખી દે, કોઈ નીકળતા નથી ને માણસોને બહુ ધબધમાકો કરે છે ને હેરાનગતિ બહુ કરે છે સર. જોરા સાઈડની ને સુમરાસર, કુનરીઓ, નોખાનીઓ, નિરોણો, અબડાસા તાલુકો જેટલો આમાં બીજા ગામ ગમે એની ગાડી હોય તો મૂકીને ખાલી ખાવડા પટ્ટાનું પૂછા કરે કે આ ગાડી કઈ કઈ પટ્ટાની છે, તો આ ખાવડા પટ્ટાની છે, એટલે એને પંદર હજાર ને વીસ હજારનું મેમો આપી દે ને ગાડી પાછળ ભગાડી ને માણસો બીતાવે, કોઈ એક્સિડન્ટ થઈ જાય તો જવાબદારી કોની રહે? એમાં ચાલીસ પચાસ ગાડી પાછળ ભગાડીને માણસોને હેરાન કરે છે. ચૌધરી સાહેબ છે, હમણાં આપણે એરપોર્ટ ઉપર દસ પંદર એકો રાખાવી. મેં કીધું સાહેબ અમે ગરીબ માણસો છીએ, અમારા ઉપર દયા કરો કોઈ, કે દયા બયા કાંઈ નહીં થાય ને તમે પેસેન્જરોમાં શું કામ આલો છો, તમારા કાગળ કાગજ રેડી કરો. તો નવી ગાડી શોરૂમથી નીકળી છે, દસ બાર દિવસમાં તો કાગજ રેડી જ હોય તો જ નીકળે ને. તો એવી રીતે ગા જેટલા છે બધા એકોવાળા જ છે, મારે સાથે ઊભા છે. આ માણસોને બીક લાગે છે આરટીઓ સાહેબની. આરટીઓ સાહેબને માણસોને દસ દસ પંદર પંદર હજારના વીસ વીસ હજારના મેમા આપ્યા છે. ને હું ચોથી કે પાંચમી વાર મીડિયામાં બોલ્યો છું એટલે એને કીધું કે મારો વિરોધ કરો છો તો અમે વિરોધ ન કરશું તો ક્યાં જશું? હજી વિરોધ અમે તો થોડો થોડો કર્યો છે, હજી અમે આવેદનપત્ર દેવાનું બાકી છે. જે હજી અમારે હેરાન કરશે ખોટી રીતે તો હજી વિરોધ કરવાનો હજી બાકી રહ્યો છે.
નામ છે જલાલભાઈ, અમારા ખાવડા રહેવાસી. અમારી બધી ઇકો છે, હાલે છે. આસમભાઈ કહે છે એ વાત સાચી છે. સાહેબ અમને ખોટી રીતે હેરાન કરે છે ને અમે એ સાહેબને કહીએ છીએ, જે માની જાય તો ઠીક છે, ને કે પછી અમે આગળ કયું છે વધારશું. પછી બધી ઇકોવાળાને કહીને હું કલેક્ટરમાં હું દેશું, આવેદન પત્ર આપશું.
ની મારી સમસ્યા આ છે, કલેક્ટર ઓફિસમાં અમે જાશું, અમે તરફ આવેદન પત્ર આપશું. જેટલી એકો હાલે છે ખાવડા પટ્ટામાં ચાલીસ પિસ્તાલીસ, એને બધી ભેગી કરી રેલી કાઢશું, રેલી કાઢી આરટીઓ ઓફિસ જાશું. હવે સાહેબ માનશે તો ઠીક હે, નહીં માનશે તો આ નાની નાની ગરીબ ગરીબ માણસો છે, જો બે બે રૂપિયા કમાવે છે, મહિનામાં દસ હજાર રૂપિયા કમાવે, એને વીસ વીસ હજારના સાહેબ મહેમા આપે છે. બીજી ગાડી એને કોઈ નજરમાં જ નથી આવતી. મોટી ગાડીઓ એટલી હાલે છે, ટ્રકો હાલે છે ને અડાણીની અંદર કેટલો ઓવરલોડ અંદરલોડ માલ જેટલો બહાર જાય છે કોઈ પૂછવાવાળો નથી. ને એકો ઉપર જ્યાં આવે તે દસ દસ બાર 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 ગાડી એકો રખાવી, લાયસન્સ, કાગળિયા, વીમો, પીયુસી રેડી છે, તો એ એક એક મહિનામાં પચીસ ત્રીસ ત્રીસ ગાડીને મહેમા આપે છે. સાહેબ સાહેબને જ્યારે પૂછવા ગઈ છે કઈ પટાની ગાડી છે કે ખાવડાની છે, તો એને ખાવડાથી ખાવડાથી શું એનું પેટ દુખે છે આ મને સમજ નથી પડી. મારે એવું લાગે છે સાહેબને પૈસા લેવાની ઈચ્છા છે, અમે પૈસા કોને આપતા નથી, મહિનામાં દસ દસ બાર બાર હજાર રૂપિયા છે, તો આ કે હપ્તાની એની લગભગ મારે ખ્યાલ એવો લાગે છે એનું પેટ હપ્તા માટે દુખે છે. ને જ્યારે ગમે એ માણસને ખાલી એટલો પૂછે કે આ ખાવડાની છે કે સાઈડમાં લખો, એને એનાથી બીજી વસ્તુ આ છે સાહેબ, ચાયથી કેટલી ગરમ એના જો ડ્રાઈવર છે આ એડવાન્સ બને છે, તો ડ્રાઈવરનું ખાલી ગાડી હલાવવાનો હોદ્દો છે ને એને કામગીરીનો હોદ્દો નથી, ખાલી ડ્રાઈવરિંગનું ખાલી ડ્રાઈવરિંગ કરવાની છે, તો ચાયથી કેટલી ગરમ ન થઈ જોઈએ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.